કચ્છમાં તેર તારીખના તેર એક બે હજાર પચીસ પચીસના સવારે દસ વાગે, વર્ષો પહેલાં લોહાણા બોર્ડિંગ હતી અમારી. એ બોર્ડિંગમાંથી અમે એકદમ ભંગાર થઈ ગઈ હતી, તૂટી ગઈ હતી, બોર્ડિંગ બંધ થઈ ગઈ હતી. એમાંથી હમણાં નવું મકાન બનાવીને સ્કૂલ બનાવી છે. ઘણા વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને આ વખતે સો ટકા પરિણામ આવ્યું છે. એટલે વિદ્યાર્થીઓનું, શિક્ષકોનું અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બહારથી પુરસ્કાર લઈ આવે એનું બધાનું સન્માન રાખ્યું છે. તે પ્રસંગે સંતો, ટ્રસ્ટીઓ અને અતિથિ વિશેષો ખાસ હાજરી આપશે. દસ વાગ્યાથી સાડા બારથી એક વાગ્યા સુધી કાર્યક્રમ થશે, વિદ્યાર્થીઓનું સન્માન થશે અને ત્યારબાદ ચૌદ તારીખના ત્યારબાદ તેર તારીખના સાંજના સાડા ત્રણ વાગે માધાપરની અંદર ભાગવત સપ્તાહ થવાની છે, એમાં પણ હાજરી આપવાની છે. અને ચૌદ તારીખના સવારમાં દસ વાગે સાધુ સમાજ, રામાનંદી સાધુ સમાજના સભાગૃહનું ઉદ્ઘાટન છે. તે પ્રસંગે જેને જમીનદાતા છે, જે કહેવાનો કે મતલબ કે ભૂમિદાતા છે, ઓ ક્યા નામ ઉસકા, દેવીદાસ સાધુ, સાથે સાથે ચીફ ઓફિસર જાડેજા સાહેબ, હું પણ હાજર રહેવાનો છું. સાથે નટુભાઈ ઠક્કર, સાથે સાથે હરજીવનભાઈ, મતલબ પ્રભુલાલ હરજીવનભાઈ, અશોક મનસુખ, મુકેશ મનસુખલાલ અને શાંતિલાલ માવજી ઠક્કર વગેરે વગેરે ઘણા લોકો હાજરી આપશે. સાધુ સમાજના લોકો પણ ભરપૂર આવશે. બાજુમાં માતાજીનું મંદિર છે, મંદિરના દર્શન એ લોકોને દર વર્ષે મેળાવડો હોય, એ મેળાવડો બધા માતાજીના દર્શન કરશે અને દસ વાગે ઉદ્ઘાટન કરી. અને ત્યાં ભગવાનની કૃપાથી પાણીની લાઈન બે વર્ષથી હતી નહીં, એ પાણીની લાઈન પણ ચીફ ઓફિસરે શરૂ કરાવી દીધી છે. તો કહેવાનો મતલબ કે આ સારા ક્રમ કરવા છે અને આ સારા ક્રમમાં બધાનો સહયોગ મળતો હોય છે. ધારાથી વધારે સફળતા મળે એનું કારણ તો નિસ્વાર્થી કામ હોય એમાં સફળતા મળવાની છે. ફરી ફરી દરેક સાધુ રમાનંદી સાધુ સમાજને ધન્યવાદ, સાથે સાથે સહયોગ આપનારાઓને પણ ધન્યવાદ. અમારા સભાગૃહનું નામ છે શ્રીમતી ધનલક્ષ્મીબેન નાનજીભાઈ ખીમજી થાણાવાળા અને જે પાણીની લાઈન અપાવી છે એ પણ નામ એ જ નામે અમે અપાવી છે. કરે ઈશ્વર, પણ વડીલોના આશીર્વાદ બહુ મહત્ત્વના છે. ફરી ફરી દરેકને ધન્યવાદ. જય ભગવાન, જય ભગવાન, જય.